નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વાર્ષિક પરીક્ષા જે તારીખ 27/4/2022ના રોજ હતી તે અંતર્ગત ધોરણ 7 વિષય ઇંગ્લિશના પેપરનું સોલ્યુશન જોવાના છીએ. જેમાં પહેલો પ્રશ્ન છે, What is the Chimanlal? તો Chimanlal is a doctor. વોટથી વ્યવસાય પૂછાય તો એનો વ્યવસાય છે Chimanlal is a doctor. આ છે આપણો આન્સર. અને વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતના પ્રેક્ટિસ પેપરની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Second, can Jethalal get up early? No, Jethalal can not get up early. ત્રીજો પ્રશ્ન જોઈએ, Where are Jethalal and Pethalal? તો આન્સર થશે Jethalal and Pethalal are at Chimanlal's dispensary. એ રીતે આન્સર થશે. ત્રીજું વાક્ય જોઈએ, Jethalal is Chimanlal's neighbour. તો જેઠાલાલ ચિમનલાલના પાડોશી છે, તો સે ટ્રુ ઓર ફોલ્સ? તો વિધાન ખરું છે એટલે અહીં આવશે ટ્રુ. પાંચમું, Find out the synonyms of the begin from the paragraph. પેરેગ્રાફમાંથી two બિગનનો સમાનાર્થી શબ્દ થશે સ્ટાર્ટ. સ્ટાર્ટ એટલે કે શરૂઆત કરવી. પ્રશ્ન 2 જોઈએ, આપેલા વિધાનોમાંથી અતાર્કિક શબ્દો તારવો અને સુધારો કરી ફરીથી લખો. તો આપણે થોડા ફેરફાર જોઈ લઈએ. અહીં જે ગેટ્સ છે તે ગેટ્સ આ રીતે થશે GETS, અને પેરેગ્રાફમાં આગળ છે ફોર, અહીં ફોર આ રીતે આવશે FOR. અવર જે છે એ અવરનો સ્પેલિંગ ખોટો છે, અવર આ રીતે લખાય HOUR, અવર એટલે કલાક. અને એના પછી છે લીવ, તો અહીં આવે છે કે Shiv and Shankar leave their house, એટલે કે તેઓએ તેમનું ઘર છોડ્યું. તો અહીં આ લીવ નહીં પણ આ લીવ આવશે LEAVE. અને છેલ્લે આવશે ધેરની જગ્યાએ આ ધેર આવશે THEIR. બસ આટલા તમારે સુધારા કરીને પેરેગ્રાફ ફરીથી લખવાનો હતો. પ્રશ્ન 3 જોઈએ, બટન ટાંકવાની પ્રક્રિયામાં, જેમાં ફર્સ્ટ આવશે Take a needle, take a piece of thread. Second, put through the pointed thread in the needle eye. Third, pass the needle through the button hole. Fourth, pierce the needle upward and downward from 3 to 4 times. Fifth, pierce the needle from beneath the cloth. આ રીતે પાંચે પાંચ વાક્યનો ક્રમ હતો. આગળ છે પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો આન્સર જોઈએ, પેલું જે વાક્ય છે વોટથી બનાવવાનું છે, તો What is Mrs Dorwani? આ રીતે તેનું વાક્ય થશે. બીજું છે Her art is very fantastic, જેનું હાઉથી પ્રશ્ન બનશે How is her art? Third, હુથી પ્રશ્ન બનાવવાનો છે તો મિસ્ટર દોરવાની આપણે જે કર્તા છે દૂર કરી દઈએ તો Who can draw the whatever we ask her to draw? આ રીતે વાક્ય બનશે. અને ચોથું જે વેરથી પ્રશ્ન બનાવવાનો છે તો આ રીતે બનશે Where is she today? In Navrang Primary School. એ આપણે જગ્યા દર્શાવતા શબ્દ દૂર કરવાના છે. પાંચમો પ્રશ્ન બનશે How many painting did she make?
અને અહીં આપણે ભૂતકાળનું પ્રશ્ન વાક્ય છે એટલે સહાયકારક ક્રિયાપદ ડીડ આવ્યું, એટલે મેડનું થશે મેક. આગળ જોઈએ પ્રશ્ન 5. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો પહેલું છે Faizan says, "Hey, excuse me." Lakshmi says, "What?" Faizan, "I lost my way. I want to go out from this jungle." Lakshmi says, "Go out. Why did you come in the jungle?" Faizan says, "I do not know the road. What to do?" Lakshmi says, "There is no road in the jungle. Walk on the kedi." તો આપણે આ રીતે સંવાદ અહીં આપેલા શબ્દ સમૂહમાંથી પૂરો કરવાનો હતો. પ્રશ્ન 6. અહીં આપણે રાઇમિંગ વર્ડ્સ લખવાના છે. તો તમે ડિયરનું હિયર લખો તો પણ ચાલે. પછી ડિયરનું તમે ઇયર લખો, EARR તો પણ ચાલે. DEER dear લખો તો પણ ચાલે. બી, તો બી નું આ રીતે રાઇમિંગ વર્ડ્સ થશે ની, બરોબર? પછી તમે ટી લખો તો પણ ચાલે, ઉચ્ચાર સરખો હોવો જોઈએ. વેર તો ધેર, એ રીતે આપણે લખી શકીએ. ડવ તો લવ, કપ તો પપ, અપ, આ રીતે આપણે આન્સર લખી શકીએ. રાઇમિંગ વર્ડ એટલે સરખો ઉચ્ચાર ધરાવતા શબ્દો. પ્રશ્ન 7 નો એ આપણે તમે જોઈ શકો છો. શીતલ, તો ત્યાં આવશે drinks tea in the morning, બરોબર? વર્તમાન કાળ છે, સાદો વર્તમાન કાળ એટલે એસ વાળું રૂપ લાગશે. અહીં લાસ્ટ યર એટલે ભૂતકાળ માટે did Disha like the gift last year? ત્રીજું વાક્ય છે તો ત્યાં આન્સર આવશે Does Smita go to school every day? Every day એટલે કે સાદો વર્તમાન કાળ માટે does. Vishal wrote a letter yesterday. ભૂતકાળ છે યસ્ટરડે, માટે ભૂતકાળનું રૂપ રોટ અહીંથી આપણે લેવું પડશે. અને the metro rail project has two phases, આ રીતે તેનો આન્સર થશે. અહીં તમને કેસ મેમો આપેલો છે, જે તમારે ધ્યાનથી વાંચવાનો છે અને તેના આધારે આપેલા પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આન્સર આવશે, What is the name of the shop? The name of the shop is Zarurat Kirana Store. How many packets of Sun biscuit did the customer buy? The customer bought, બાયનું આપણે કરીશું બોટ, કારણ કે અહીં ડીડ એટલે ભૂતકાળમાં પૂછેલું છે. Bought three packets of Sun biscuits. What is the price of 1 kilo basmati rice? The price of 1 kilo basmati rice is 33 rupees. How many rupees did the customer pay? The customer paid rupees 222.25 paise. આ રીતે તમારે આન્સર લખવાનો હતો. Find out the synonyms of number of item from the case memo. એટલે કે નંબર ઓફ આઇટમનો જે સમાનાર્થી શબ્દ છે એ શોધવાનો હતો, જે થશે ક્વોન્ટિટી. અહીં લખેલું છે ક્વોન્ટિટી. ચલો, નેક્સ્ટ પ્રશ્ન 8 સાવ સહેલો છે. અહીં આપણે લખીશું અહીંથી Dear uncle, we all are fine. અને અહીં આવશે The quiz competition was very tough, but I worked hard and stood first. Yours faithfully, Divya. પ્રશ્ન 9માં તમને ટિકિટ આપેલી છે, જેના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે.
તો પહેલો પ્રશ્ન છે જેનો આન્સર થશે, અહીં તમે લખજો there are. There are 4 passenger travel by using this ticket. Second, Gandhinagar is 104 kilometers far from Anand. Third, the total far is 104 kilometers. ફોર્થમાં આવશે the passenger travel on 24 July 2013. અને fifth, find out the synonyms of trip of tickets. તો ટિકિટમાંથી આપણે ટ્રીપ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવાનો હતો, જે થશે જર્ની. અને દસમો પ્રશ્ન જેમાં પાર્લર આ રીતે લખાશે, કોરિડોર, ઇન્ફોર્મેશન, ક્રીચર અને બ્રેકફાસ્ટ. અને પ્રશ્ન 11 અને 12 એમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી એક તમારે પેરેગ્રાફ લખવાનો હતો અને my mother વિશે નિબંધ લખવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, તમે my mother વિશે આજે તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ મુજબ વાક્ય લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય અંગ્રેજીના ઓરિજિનલ પેપરનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. તમને સંસ્કૃતનું પેપર જે કાલે છે તેના પ્રેક્ટિસ પેપરની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.